જુનાગઢ શહેરના વરસાદની તો જુનાગઢ શહેરમાં વરસાદી માહોલ સવારથી જ જોવા મળ્યો. જુનાગઢ શહેરમાં વરસાદી માહોલ, ટીંબાવાડી, ચિત્તાખાના, મધુરમ વિસ્તારમાં વરસાદ વરસ્યો. મજેવડી દરવાજા, આઝાદ ચોક, કાળવા ચોકમાં વરસાદ, ગાંધી ચોક, તળાજા ચોક સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ. જુનાગઢના વડાલ ગામમાં પણ ધોધમાર વરસાદ. તો સમગ્ર પંથકમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સંવાદદાતા પ્રતીક ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે પ્રતીક, જુનાગઢ શહેરમાં વરસાદી માહોલ સવારથી જ છે, કયા કયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો?
બિલકુલ, હાલ જો અત્યારની વાત કરીએ તો છેલ્લા અડધીથી પોણી કલાક પહેલા જ વરસાદે વિરામ લઈ લીધો છે, પરંતુ બપોર બાદ એક રીતે ધમાકેદાર અંદાજમાં મેઘરાજાએ બેટિંગ કરી એવું ચોક્કસપણે આપણે કહી શકીએ. જુનાગઢના અનેક વિસ્તારમાં સારો વરસાદ પડ્યો. શહેરના ઝાંઝરડા રોડ વિસ્તાર હોય, મધુરમ વિસ્તાર હોય, મજેવડી દરવાજા વિસ્તાર હોય કે પછી સાબલપુર ચોકડી આસપાસનો વિસ્તાર હોય, આ તમામ એરિયામાં સારો એવો વરસાદ પડ્યો હતો. ઉપરાંત જુનાગઢ નજીકના જે ગ્રામ્ય પંથક છે, ખાસ કરીને વડાલ ગામ હોય કે આસપાસના બીજા અન્ય ગામડાઓ હોય, તેમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે, જેને લઈને ખેડૂતો માટે એક રીતે રાહતના સમાચાર કહી શકાય. વાવણી લાયક વરસાદ ચોક્કસપણે કહી શકાય. આ ઉપરાંત જુનાગઢ જિલ્લાની જો વાત કરીએ તો માળિયા પંથકમાં પણ બપોર બાદ સારો એવો વરસાદ પડ્યો છે. માળિયા પંથકમાં અત્યાર સુધી એવો ખાસ વરસાદ નહોતો પડ્યો, પરંતુ આજે બપોર બાદ મેઘરાજાએ ટી ટ્વેન્ટી અંદાજમાં જાણે બેટિંગ કરતા હોય તેવા દ્રશ્યો માળિયામાં જોવા મળ્યા હતા. એકંદરે એકંદરે જો જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો બપોર બાદ લગભગ જિલ્લાના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે અને હાલ જુનાગઢમાં છેલ્લા અડધીથી પોણી કલાક સમય પહેલા જ વરસાદે વિરામ લઈ લીધેલ છે.
જી પ્રતીક, સમગ્ર માહિતી બદલ આભાર.